અને મામેરાની માત્ર ખવડાવવા પણ આવીશ એની પણ સૌને ખાતરી આપું છું ફરી આમ સૌ આ મોટી સંખ્યામાં આવા ધોમ ધકતા તાપમાં હાજર રહી મારું સન્માન કર્યું અમારા આગેવાનોને અહીંયા સાંભળ્યા તમે બધા હાજર રહ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું જય ગૌ માતા જય રામાભીર જય કૃષ્ણ કનૈયા આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર છે બળેવનો તહેવાર છે મહેશભાઈ મહેશભાઈ એવું કીધું કે પેલા હું મંચ હાથે હતો હવે પણ હાથે જવું તો હવે હાથે રહી એવી અમારી જયેશભાઈ એવું કહે છે કે હાડા છો હાથ વર્ષ પહેલા મહેશભાઈ અમારી હાથે હતા અને મહેશભાઈને ને જીતાડવા માટે અમે નલ્પેશભાઈ બધા જ તમે એ ટાઈમે પણ ભવ્ય સન્માનને સ્વાગત કર્યું હતું હા મેં એવું કર્યું હતું ઘણા બધા ઢોલ લાયા હતા હા મેં લાયા હતા અને મહેશભાઈ પણ ગૌ ભક્ત છે તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ અને જે દિવસે જે દિવસે હું મામારાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું જો એમની લાગણી પાછી ઘર વાપસી કરવા માટેની હોય તો અને